Back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હેને અત્યારે જો ગામમાં હતો, નમનભાઈ આવે તો તમને દેખાડું હમણાં નમનભાઈ આવે એટલે ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો લો.
કાંઈ નહીં, કાંઈ નહીં.
તો મિત્રો જો અત્યારે છોકરાઓને આ જો રિસર્ચ પડી હતી, જો રમી બધા જુઓ.
રિસેસ રિસેસ પડી રિસેસ. હાલો તમારે રમવું હોય તો.
હે
હાલો તમારે રમવું હોય તો એમ કે રમીએ આપણે, બીજું કાંઈ નહીં.
ના ના તારે હું હા તો હું ક્યાં જવું ઘરે બધ જાય જો ટેણી જાય જો આમ આમ કરે
હાલે હાલો. જો ઓલા છોકરા આમ આમ કરે જો. બા ભાગી ગયા છોકરા, બી ગયા ભાઈ, નો હાલે.
ભાગી ગયા. તો હવે વિકાસભાઈ આવે પછી મળીએ, ઓલા ઘડીક રહીને મળીએ ત્યાં લગીને તમે હા કન્ટિન્યુ કરો હાલો.
વિકાસભાઈ નિસેડે ગયા હે, કરે એલા જઈ.
નહીં હવે જવાનું આપણે ઘરે. જો ઘર બાજુ નીકળી ગયા છે જો તમે હમણાં ઘરે જઈને મળું ત્યારે તમે આગળ કન્ટિન્યુ કરો હાલો. મિત્રો એને આપણે ઘરે પહોંચી ગયા અને આપણે હજી આજે સવારે દુકાન તો ખોલી નથી, તો દુકાન હવે બપોર પછી ખાઈ પીને જ ખોલશું. તો હમણાં હે ને ઘડીક રહીને જાય, ખાઈ બાઈ લઈ પછી જાય ત્યારે તમને દેખાડું. ત્યાં લગીને તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરજો અને જેને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય એને ફોલો કરી લેજો, જેથી કરી તમને ઇન્સ્ટામાં પણ ખબર પડે બ્લોગ કેવા કહે. ફોલો કરતા હો અને હાલો આપણે દુકાને જઈને મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. એને જો હોટલે આવ્યા હતા, અત્યારે બેઠા નમનીય જો બધા. તો હવે જવાનું દુકાને, તો દુકાને જઈને મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો જો વિકાસભાઈ આવી ગયા જો, હવે દુકાન જઈને મળીએ. હાલો એને જો આપણે દુકાને પહોંચી ગયા, દુકાન દુકાન ખોલી નાખી અને જો અમે વિકાસભાઈ બધા બેઠા છે. જો તમે શું કે વિકાસભાઈ એટલે રાખે ને. તો મિત્રો તમને એને હવે સાંજે મળીએ, ત્યાં લગીને તમે આગળ બ્લોગને કન્ટિન્યુ કરો. હાલો તો મિત્રો એને આપણે આવ્યા હતા દુકાને, સાંજ પડી ગઈ અને આપણે આવ્યા હતા બાટલો દેવા દુકાને. તો હમણાં બાટલાવાળા ભાઈ આવે છે, તો બાટલો દઈને હવે જવાનું છે ગામમાં. તમને ગામમાં જઈને જ મળું, ત્યાં લગીને તમે આગળ બ્લોગને કન્ટિન્યુ કરો. હાલો સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો હાલો જલ્દી. હવે ગામમાં જઈને મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. તો મિત્રો સાંજ પડી ગઈ ને જો આ વિશાલભાઈ, વિશાલભાઈને આપણે સોડા પી લીધી, જો મફતની સોડા પી લીધી. વિશાલભાઈને પંચર બનાવી દીધા. સોડા પીવી તો હાલો તમે પણ. આ જો ભાવેશભાઈ છે, વેફર ખાઈએ મોરી મોરી. એની બાજુમાં આપણા ચોટીભાઈ છે. હા ભાવેશભાઈ કંઈક કે પણ નથી કહેવા. હાલો આપણે ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો.